એ શેખવો આવ્યા પીરજી, શેખવા આવ્યા જો.
એ લીમડી રે વાલું તને, લીમડી રે વાલો, શેખવા પીર તને લીમડી રે વાલો. આ મારો શેખવો પીર આ.
એ તારા નો ભજન મારા વાગે, મારા શેખવા પીર જાગે. એ નો ભજન મારા વાગે, મારા શેખવા પીર જાગે.
લીલી રે હોડું તારી, લીલી રે હોડું, એ શેખવા રે પીર તારે લીલી રે હોડું.
એ નેજારે આવ્યા તારા, નેજારે આવ્યા, એ શેખવા રે પીર તારા નેજારે આવ્યા જો.
એ લીલા ને જા તારા લીલા ને જા, એ શેખવા પીરના લીલા ને જા, એ લીલા ને જા તારા લીલા ને જા, શેખવા પીરના લીલા ને જા.
એ મારી પ્રભાતનો મારી મેલડી દેવી એક દીજ પોર બને, પોર બને. મારી રાજા કરણની વેળા થઈ જાય, વેળા થઈ જાય. મળી ગાયું ના ગળા છૂટે, એ મારી મેલડી દેવી નો જ બોલ છૂટે. જાજા જાજા મારા સંજિયા રાખને રોલું નહીં, એ મને ભજે એને મેલડી કે કોઈ દી ભૂલું નહીં. દુનિયાની માલમાં ભલામણા પ્રભાતનો પોર હોય, રાજા કરણની વેળા થઈ ગઈ હોય, અને પ્રભાતના પોરે મારી મેલડીનો ભલામણા ખાંડિયો તાવો માંડ્યો હોય અને કોઈ કાળા માથાનો માનવી આવી અને ઈવડે ઈ તાવડાની ઠેકડી કરવા આવે ભલામણા, અને મેલડી કે કદાચ મારા તાવામાં હાથ નાખે નો નાખે, અને દાદા મારા સંજ્યા કદાચ મારા શેખના કુળની માલપા એ મારી મેલડી કે કાળી નાગણ થઈને જો સોટી નો જાવ ને તો તો જગતની માલપા હું કાળી નાગણ મેલડી, કાળી નાગણ મેલડી.
પણ મારી શોકનો હે મેલાવ્યો મારી તાવલો, રે મારી તાતા મેલાવ્યા તેલ.
એ
હે મારી ઘટવા, મારી ઘટવા, મારી ઘટવા નથી દીધું માએ અમને કોઈ વાતે.
એ હા બાપુની મોજ, એ હા બાપુની મોજ.
માંગ્યા પેલા આપ્યું માએ અમને ચાર હાથે.
બોલો મારી બોલો. માં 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 માં.
આયવાન પરમાણ માડી.
એ હાલો સુખનો, એ સુખનો સૂરજ ઉગાડી દીધો છે મેલડી માએ. એ સુખનો સૂરજ ઉગાડી દીધો છે મેલડી માએ. દુનિયા આખી જોતી રહી ગઈ આજુ ચાર હાથે.
હે ઘટવા, મારી ઘટવા, મારી ઘટવા નથી દીધું માએ અમને કોઈ વાતે.
આહા, અમારા શેખ પરિવારના ભુવા અમારા ગોવિંદભાઈની મોજ આવી ગઈ. રાવળદેવને વધાવે છે. એ મારી શેખ અને મારો શેખો પીર કઈ ઘટવા ન દે બા.
એવા અશોકભાઈ દરબાર શ્રી સુખોટથી પધારેલ અહીં 501 રૂપિયા આપીને માતાજીનો માંડવાનો વધાવ જોગમાં જાજુ આપે બાપ.
રાખો વિશ્વાસ માનું વેણ પડી જાય.
એના ભરોસે આખી દુનિયા તરી જા. એ હા, મારા હરેશભાઈ ગોહિલ, હા.
ભલે હોય અંધારી કાળી રાત.
અને અહીંયા શેખ પરિવારના આંગણેમાં ભગવતી મારી શિહોરી મેલડીનો માંડવો છે બાપ. આજ મોજ મોજ ને મોજ. આ બાજુ શૈલેષ મહારાજ છે, આ બાજુ પરસોત્તમ પરી છે અને વચમાં જગમાલ બારોટ છે. આ બાજુ શૈલેષ મહારાજ, પરસોત્તમ પરી ને વચમાં જગમાલ બારોટ. અને મારી શેખની મારી મેલડી આવે પણ કેમ?
હે મેલડી તું મોરી માં, મોરી માં, હે મેલડી તું મોરી માં, તો શક્તિ દેવી તેને સાથે યમડે યમડે યાદ ગુડીને ગોપાલે જાય.
આ હા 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 હા.
આકર્ષણ સાગઠિયા.
અમારે જોકે અમારા સમાજનું નહીં પણ અહીંયા વિશ્વ ગુજરાતનું ઘરેણું અમારા ભરતભાઈ રાવળ અહીંયા મોરી સાહેબ પધારીને જોરદાર તાલીથી વધારી લ્યો બાપ. હા, અમારું હાજી રમકડું છે બાપ. અને મારો કળાઈ મોરલો ભલામણા બેઠો હોય ને જો દુનિયા ઝુકાડે નહીં ને તેથી તો મારો મોરી નો કહેવાય, મારો મોરી નો કહેવાય.
હે રૂપાળી ના જોયા રાગ, તે ગાડી ના જોયા રાગ, ધણા ના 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 ના, મેલડી તું મોરી માં.
એ યો એ યો એ નવરાત્ર મેલી નવરાત્ર મેલી બની લવેલી ભાવ ભરેલી મારી મમકેલી.
એ હજે હજે પર થેલી કમર પર થેલી ચમચા થેલી વાંસા થેલી બોલી ચંપકવેલી માન ભરેલી માં એ બોલ ચંપકવેલી માન ભરેલી મારી કોર સજેલી મારી સણગારી મારી કપાલ તિલડી ના કે લતડી મેર કરો ને મારી મેલડી માં મારી મેર કરો ને મેલડી.
એ રાજા રામની આવી જડો મની આશા પ્રિય મારી આજી કે રાજાના માટે ઘોડાના પ્રસાદ. હે મેલડી તું મોરી માત, મેલડી તું મોરી માત, મેલડી તું મોરી માત, મેલડી તું મોરી માત.
બોલ શિહોરી માત કી. ભાઈ જેમાં નો મોડા રહેતા, જેમાં હજી ભુવા ઘણા બાકી છે, મંડળ ઘણા બાકી છે. એટલે વિનંતી, એક રાવળદેવનો દીકરો બસ શેખ માત કી.
જય. આ બોટાદ.
ભાઈ ગોપાલભાઈ રાવળદેવ તુરખાવાળા જ્યાં વિનંતી આવે સ્ટેજ ઉપર. ગોપાલભાઈ બાબુભાઈ સંઘાળ તુરખાવાળા. પાંચવડાનું ભુવા મંડળ ઝડપથી સ્ટેજ ઉપર આવી જાય. મારા બાપલીઓ ઘણા મંડળ બાકી છે, એટલે કોઈ ખોટું ન લગાડતા, ઓછું ધૂણાનું હોય તો માફ કરજો મારા બાપલીઓ, કારણ કે ઝાઝા મંડળ છે એટલે થોડું થોડું ધૂણી લ્યો. પાંચવડા મંડળ ઝડપથી આવી જાય ભાઈ, પાંચવડાનું ભુવા મંડળ.
ભાઈ ઉભેલા ભાઈઓ બધા નીચે બે જાઓ.
અને ખાસ કરીને તીરી આડા કોઈ ઊભા ન રહેતા મારા બાપલીઓ. હા, અમારે પાંચવડાનું ભુવા મંડળ આવે અને અમારા ભરતભાઈ મોરી અહીં આવે સ્ટેજ ઉપર. ભરતભાઈ રાવલદેવ અહીં વી આવો વચમાં, એક બાજુ શૈલેષ મહારાજ ને એક બાજુ પરસોત્તમ ને વચમાં બિપિન સાગઠિયા.
ભાઈ, અહીંયા ઓલા માઇક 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 જે આ લાઈવ વાળા જે રહ્યા, સ્ટુડિયો વાળા, મારા બાપલીઓ બધાને વિનંતી કે ત્યાં થોડાક સેટા રહીજો, કારણ કે ત્યાં બધી લાઇટો છે એટલે કાંઈક અમારા તાલુકા પંચાયતના સદસ્ય એવા અને કોળી સમાજના પ્રમુખ એવા અમારા
હા મહેતાવિયા, હા, ચોટીલા તાલુકાનું માથું કહેવાય. પઢન જાનુ બાળા પિયારમાં અનવલ્યા હાથ તો મારા રાવણ શોખીના સાંભળ દે. એ પણ ભૂમા દે એ થઈ જાન મારા વીરા બેઠો યાર. હે તારા વધામણા કરશે મારા શેખ કુટુંબની શિહોરી વીર ખેતલા.
એ ધમધમિયા લેને મારા વીરા ધૂપને ધ્યાન. એ બોલા પાલક માડી મારા વીરા રે તને ન જોને પૂજવા દેશું મારા વીરા તને જી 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 જી. દેશું મારા વીરા તને ગુગળી અગરબત્તી ના ધૂપ.
જય હો.
અરે રે ઓલા ઓડા બાંધવા આવ્યો તો મારી આયુ નો આગેવાન.
બાપ, અમારા સમાજની અંદર કહેવાય ને કે નાનું તોય નાગનું બચું.
જેને નાગજી હીરા કહેવાય, જૂનામાં જૂનો કલાકાર. આ ડાક ડમરમાં અમને બધાને લાવવા વાળા નાગજીભાઈ જનરાવા, અને એનો બાલુડો કદાચ આ બેઠો હોય તો નાનો તો નાગનો બચો. આ બોટાદ તાલુકામાં નહીં પણ સમગ્ર ગુજરાતની અંદર નામ છે. એકદમ મારા રાવળ જોગીને તાળીના ગરગરથી વધાવી લો બા.
હા જીગાભાઈ, અમારે એ ગામ વેરાવળથી પધારેલા મારા વલ્લભભાઈ આ ભગવતીને 1001 રૂપિયા આપી વધાવે જગદંબા મારી એ મેટાળિયાની સખતના ચાઉન જાજુ આપે.
ધન્યવાદ, ધન્યવાદ. તો લંકા ગઢમાં દીવો બળે, અનવલો બળે, રાજા રાવણના રંગમેલ. પણ પેલો જ પ્રવેશ જાયો રાણી નાર મંદોદરીને, એ ઓલો પછી પરવર્યો જ જદી હાહાકાર.
ભાઈ ભાઈ, અને તેથી ઈ મારી આયુનો આગવાન વીર ખેટલો આવે ને વીર ખેટલાને અમે રાવણદેવ રમાડતા, પણ કેવો હે માતા તોરી નાગરી ને પિતા તારા શંકર દેવ, અનરવતી નાગણીએ તને નેણો માથે લીખો રાજા.
ઈ મારી
હે માતા તારી નાગરી ને પિતા તારા શંકર દેવ, અનરવતી નાગણીએ તને નેણો માથે લીખો રાજા. હે માતાના બદલા મારે તો ભુવાના રૂપિયા મારે તો રાવણ દેવની ડાકે રોગો આયુ નો આગેવાની આવે. હે માતાના બદલા મારે તો ભુવાના રૂપિયા મારે તો રાવણ દેવની ડાકે રોગો આયુ નો આગેવાની આવે. હે તમે લડતા લડતા આવો કે દલિયા
મારા રાજા રે, મારા રંગીલા રાજા.
આમોન આમોન. હે તમે તમે હે તમે ભુજ રે મલકના રાજા કે.